મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમારી સામે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ જે માત્ર કોઈ શબ્દ નહીં પણ એક ખૂબ જ મોટી ચેતવણી છે. ભારતમાં મિત્રો કંઈક એવું થવાનું છે જેને સાંભળીને તમે એકદમ ચોંકી જશો. ઇતિહાસ આપણને શીખવાડે છે કે જ્યારે પણ દુનિયામાં કોઈ મોટો બદલાવ આવે છે તો એનાથી પહેલાં આપણને થોડાક સંકેત જરૂર મળે છે. આજની તારીખમાં ભારતની ભૂમિ ઉપર પણ આવા જ ભયંકર સંકેતો જોવા મળી રહ્યા છે. આપણા ગ્રંથોમાં લખેલું છે કે જ્યારે સમય ઊંધો ચાલવા લાગે, માણસ પોતાની પરછાઈથી જ બીવા લાગે અને જ્યારે અવકાશમાં લાલ રંગ ફેલાવા લાગે તો સમજી જાજો કે કાંઈક મોટું બદલાવ આવવાનું છે. આજે આપણે એ જ મોડ ઉપર ઊભા છીએ મિત્રો. ભલે આપણે આપણી રોજમર્રાની જિંદગીમાં આ બદલાવોને આપણે જોઈ ન શકીએ, પણ આ બ્રહ્માંડ આપણને ચૂપચાપ ચેતવણી આપી રહ્યો છે. ભારત, જેને ધરતીની આત્મા કહેવામાં આવે છે, જ્યાં પવિત્ર ગંગા અને યમુના વહે છે, આજે ત્યાં ખૂબ જ અજીબ ઘટનાઓ ઘટી રહી છે. ક્યારેક તો અચાનક વાદળ ફાટી જાય છે, ક્યારેક ભયંકર દુષ્કાળ પડે છે, તો ક્યારેક જોરદાર ભૂકંપના ઝટકા અનુભવાય છે. મિત્રો, આ ખાલી પ્રાકૃતિક આપદાઓ નથી, પણ આ પ્રકૃતિ દ્વારા આપવામાં આવતા ભયંકર સંકેતો છે. જેમ કે પ્રકૃતિ કહી રહી હોય કે સાવધાન થઈ જાઓ, સમય હવે બદલાઈ રહ્યો છે. પાછલા થોડાક વર્ષોમાં મિત્રો તમે ઘણા બધા સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ અને ઉલ્કાપિંડો જોયા હશે. વૈજ્ઞાનિક ભલે આને સામાન્ય ખગોલીય ઘટનાઓ કહે છે, પણ પ્રાચીન ભવિષ્યવાણીઓમાં લખાયેલું છે કે જ્યારે આસમાનમાંથી આગ વરસે અને ચંદ્ર જ્યારે લાલ પડી જાય તો ધરતી ઉપર એક ખૂબ જ મોટો બદલાવ આવે છે. શું તમે જોયું કે થોડાક મહિના પહેલાં ચંદ્ર કેટલો લાલ થઈ ગયો હતો? લોકો કહે છે કે આ તો વિજ્ઞાન છે, પણ આપણા શાસ્ત્ર કહે છે કે આ ખૂબ જ એક મોટો સંકેત છે. આ બદલાવ ખાલી આસમાન અને જમીન સુધી સીમિત નથી, પણ આ બદલાવ આપણા માણસોની અંદર પણ જોવા મળી રહ્યો છે. જ્યારે માણસનો હૃદય કઠોર થઈ જાય, ભાઈ ભાઈની વચ્ચે મતભેદ થાય અને જ્યારે ખોટું અને લાલચ હકીકતથી, સચ્ચાઈથી ઉપર થઈ જાય, તો સમજી લ્યો કે બદલાવ એકદમ નજીક છે. આજે ખાલી ભારત જ નહીં પણ આખી દુનિયામાં માણસાઈના મૂલ્ય પૂરી રીતે બદલી રહ્યા છે. નાના નાના ઝઘડા મિત્રો એકદમ મોટા દંગામાં ફેરવાઈ જાય છે. વિશ્વાસની જગ્યાએ શક વધી રહ્યું છે અને પ્યારની જગ્યાએ પૂરી રીતે નફરત ફેલી રહી છે. શું આ બધું ખાલી માત્ર સંયોગ છે કે કોઈ મોટા બદલાવની આહટ છે? ભવિષ્યવાણીઓ કહે છે કે સમય એકદમ ચૂપચાપ ચાલે છે, પણ જ્યારે એ બોલે છે તો એની ગૂંજ આખી ધરતીને ડગાડી નાખે છે. અને હવે સમયની એ ગૂંજ સંભળાવા લાગી છે. ભારતમાં કંઈક ખૂબ જ મોટું થવાનું છે. તમને ભલે લાગી રહ્યું હશે કે આ તો ખાલી એક કહાની છે, પણ જે સંકેત એક એક કરીને સામે આવી રહ્યા છે મિત્રો, એ પૂરી રીતે એક એવી જ તસવીર બનાવી રહ્યા છે જેમ કે સેંકડો વર્ષો પહેલાં ભવિષ્ય વક્તાઓ દ્વારા જણાવવામાં આવી હતી. જ્યારે ધરતીનું સંતુલન બગડે છે તો એનો સૌથી મોટો અસર સૌથી પહેલાં માણસની વિચારધારા ઉપર પડે છે, એની સમજ ઉપર પડે છે. લોકો નાની નાની વાતો ઉપર ગુસ્સો થવા લાગે છે, રિશ્તા તૂટવા લાગે છે અને માણસાઈ ધીમે ધીમે ખતમ થવા લાગે છે. શું તમે મહેસૂસ કર્યું છે કે આજકાલ લોકો પહેલાંથી વધારે બેચેન થઈ ગયા છે? જેમ કે માણસ આજે કોઈ એક અંજાન દબાવમાં જીવન જીવી રહ્યો હોય. પહેલાંના જમાનામાં લોકો કહેતા હતા કે જ્યારે લોકો વગર કોઈ કારણના ગુસ્સો થાય, બાળકોની માસુમિયત ખોવાઈ જાય અને જ્યારે મોટા વ્યક્તિઓનું સન્માન ઘટવા લાગે, તો આ કોઈ સામાન્ય બાબત નથી, પણ આ એક યુગના ખતમ થવા અને નવા યુગના ચાલુ થવાનો એક સંકેત છે. આજે ભારતના ગામડાઓથી લઈ અને મોટા શહેરોમાં આ જ હાલત છે મિત્રો. અને આ બદલાવ ખાલી માણસ સુધી સીમિત નથી, ધરતીની ધડકન પણ તેજ થઈ ગઈ છે. ક્યારેક તો એટલી ભયંકર વરસાદ પડી જાય છે કે એકદમ આખો ઇલાકો જ ડૂબી જાય છે, અને ઘણીવાર એવું થાય છે કે મહિનાઓ સુધી એક ટીપો પાણીનો પણ નથી પડતો. ક્યારેક એટલી ગરમી પડે છે કે જમીન એકદમ સળગવા લાગે, અને ક્યારેક ઠંડી પડે છે તો એવી પડે છે કે લોકો એકદમ કાંપી ઉઠે. આ પ્રાકૃતિક બદલાવ મિત્રો આપણને જણાવી રહ્યા છે કે પ્રકૃતિ પોતાની અંદર કાંઈક ખૂબ જ મોટું સંતાવીને બેઠી છે, જેમ કે કોઈ મોટા વિસ્ફોટથી પહેલાંની શાંતિ. તમે જોયું હશે કે અવકાશમાં પણ અજીબ ઘટનાઓ એકદમ વધી ગઈ છે. ક્યારેક અચાનક વીજળીની ચમક ખૂબ જ તેજ થઈ જાય છે, અથવા તો રાત્રે એવી રોશની જોવા મળે છે જે કોઈને પણ સમજમાં નથી આવતી. વિજ્ઞાન તો આને ઉપગ્રહ અથવા ઉલ્કાપિંડ કહીને ટાળી નાખે છે, પણ શું હકીકતમાં આ વિજ્ઞાન છે કે પછી એ રહસ્યમય સંકેત છે જેનું વર્ણન ભવિષ્યવાણીઓમાં સદીઓ પહેલાં કરવામાં આવ્યું હતું? ઘણા લોકો હવે એકદમ અજીબ સપના જોઈ રહ્યા છે. ઘણા લોકો જુએ છે કે એ એક અજીબ જગ્યા ઉપર ઊભા છે અને અચાનકથી એકદમ જમીન ફાટી જાય છે. ઘણા લોકો કહે છે કે એ ભીડમાં હોય છે અને જોતા જ જોતા એકદમ બધા લોકો ગાયબ થઈ જાય છે. શું આ ખાલી સપના છે કે બ્રહ્માંડ આપણને પહેલાંથી જ ચેતાવી રહ્યું છે? સૌથી ડરાવની વાત એ છે કે પ્રાચીન ગ્રંથોમાં લખેલું છે કે જ્યારે માણસ પોતાના જ ખરાબ કૃત્યોથી કમજોર થવા લાગશે, જ્યારે અવકાશમાં 3 વાર લાલ રંગ છવાઈ જશે અને જ્યારે પાણીથી ભરાયેલી નદીઓ અચાનકથી સૂકવા લાગશે, તો સમજી જજો કે બદલાવ એકદમ નજીક આવી ચૂક્યો છે. અને આજની તારીખમાં મિત્રો આ બધી વસ્તુઓ આપણે આપણી આંખોની સામે થતી જોઈ રહ્યા છીએ. ભારત હંમેશાથી આધ્યાત્મ અને શક્તિની ભૂમિ રહી છે. અહીંયા હરેક યુગમાં સંત અને મહાત્મા થયા જેમણે ભવિષ્યવાણીઓ કરી. એમણે એવી ભવિષ્યવાણીઓ કરી, એવી ચેતવણી આપી કે એક એવો સમય આવશે જ્યારે અચ્છાઈ અને બુરાઈની વચ્ચે યુદ્ધ થશે અને એ યુદ્ધ અહીંયા જ આ જ ધરતી ઉપર ચાલુ થશે. હવે સવાલ એ છે કે શું આપણે એ જ સમયના એકદમ નજીક ઊભા છીએ? ધીમે ધીમે આ રહસ્ય વધારે ગહેરો થતો જઈ રહ્યો છે. જેવા જેવા સંકેત સામે આવી રહ્યા છે, દિલ અને દિમાગમાં ડરની એક લહેર દોડી પડે છે. શું આ આવનારો સમય આપણને એક નવા યુગ બાજુ લઈ જશે, કાં તો પછી આ મહાવિનાશની શરૂઆત છે? યાદ રાખો મિત્રો, હરેક મોટી ઘટનાથી પહેલાં ચેતવણી મળે છે અને આ ભવિષ્યવાણી પણ આપણને એ જ ચેતવણી આપી રહી છે. ભારતમાં કંઈક મોટું થવાનું છે, એટલું મોટું કે આવનારી પેઢીઓ પણ એને સાંભળીને એકદમ કાંપી ઉઠશે. જેમ જેમ દિવસ વીતી રહ્યા છે, ભારતની ધરતી ઉપર સંકેત વધારે સાફ થઈ રહ્યા છે. સવારની હલકી ધૂપમાં પણ એવું લાગે છે કે વાતાવરણ કંઈક સંતાવી રહ્યું છે. પક્ષીઓની અવાજ અચાનકથી બંધ થઈ જાય છે અને હવામાં એક અજીબ સન્નાટો ફેલાઈ જાય છે. ઘણા ગામોમાં લોકો અચાનકથી બેચેન મહેસૂસ કરે છે. કોઈ કહે છે કે એનો મન ગભરાય છે, અથવા કોઈ કહે છે કે એને કોઈ અદૃશ્ય શક્તિ ખીંચતી નજર આવી રહી છે. તમે વિચારી રહ્યા હશો કે આ બધી વસ્તુઓ ખાલી માત્ર એક કલ્પના અથવા તો ડરાવના સપના છે, પણ ઇતિહાસ ગવાહ છે મિત્રો કે મોટા બદલાવ આવી રીતે જ ધીરે ધીરે સંકેતોના રૂપમાં સામે આવે છે. પહેલાં તો આને કોઈ સમજી નથી શકતું કાંઈ, અને પછી અચાનકથી બધું જ બદલાઈ જાય છે. ભારતના ઘણા શહેરો અને ગામોમાં જળવાયુ એકદમ અશાંત, અસામાન્ય થઈ રહી છે. ક્યારેક તો અચાનક ખૂબ જ તેજ વરસાદ, ક્યારેક ભયંકર ગરમી અને ક્યારેક એકદમ સૂકો. આ ખાલી પ્રાકૃતિક અસંતુલન નથી. ઘણા વૈજ્ઞાનિકોનું પણ એમ કહેવું છે કે આ પૃથ્વીની ચેતવણી છે. આ સંકેત છે કે કંઈક ખૂબ જ મોટું થવાનું છે, કંઈક એવું થવાનું છે જે ખાલી આપણી પેઢીને જ નહીં પણ આવનારી પેઢીઓને પણ પ્રભાવિત કરશે. ઘણા લોકો કહે છે કે એમણે રાત્રે અવકાશમાં એકદમ અજીબ રોશની જોઈ અને આ રોશની એવી હતી કે પલભરમાં ઘણા બધા રંગ બદલી રહી હતી. કોઈ કહે છે કે આ ઉલ્કાપિંડ જેવો હતો, પણ એની ચમક અને ગતિ સામાન્ય ઉલ્કાપિંડથી એકદમ અલગ હતી. પ્રાચીન ભવિષ્યવાણીઓ આવી રીતની જ ઘટનાઓનું વર્ણન કરે છે મિત્રો. એમણે લખ્યું હતું કે જ્યારે અવકાશમાં રંગોની અદ્ભુત ચમક જોવા મળે અને ધરતી ઉપર લોકો પોતાના કર્મોથી બેચેન થાય, તો સમજી જાઓ કે બદલાવ ખૂબ જ વધારે હવે નજીક છે. અને આ બધી વસ્તુઓ હવે ધીમે ધીમે હરેક જગ્યા ઉપર જોવા મળી રહી છે. ઘણા લોકો પોતાના ઘરની અંદર પણ એકદમ અજીબ અનુભવ કરી રહ્યા છે. વીજળી અચાનકથી પોતાની મેળે આવે છે અને જાય છે. ટીવી અને રેડિયોમાં એકદમ અજીબ અવાજો આવે છે. ખેતરોમાં અચાનક વગર કોઈ મોસમના ફસલ જે છે એ એકદમ સૂકવા લાગે છે. આ બધી વસ્તુઓ આપણને જણાવી રહી છે કે સમય બદલાઈ રહ્યો છે. લોકોના સપના પણ બદલાઈ રહ્યા છે મિત્રો. નાના બાળકો એવા સપના જોઈ રહ્યા છે જે પહેલાં કોઈએ ક્યારે પણ નથી જોયા. કોઈકે જોયું કે એ જંગલમાં એકદમ એકલો ઊભો છે, ચારે બાજુ અંધારો છે. કોઈ નદીને સૂકતા જુએ છે અને કોઈ પોતાના ગામને આગમાં સળગતું જુએ છે. આ બધું ચેતવણી છે, જેમ કે બ્રહ્માંડ આપણાથી કંઈક કહેવા માંગે છે. અને હવે સૌથી અજીબ વસ્તુ એ છે મિત્રો કે આ સંકેતોમાં ખાલી ડર નથી, આની સાથે એક રહસ્યમય ઉમ્મીદ પણ જોડાયેલી છે મિત્રો. ભવિષ્યવાણીઓમાં લખેલું છે કે જ્યારે બધા સંકેત જોવા મળશે તે સમયે એક એવો વ્યક્તિ અથવા તો દિશા આવશે જે બદલાવની દિશાને નક્કી કરશે. આ બદલાવ ના તો ખાલી વિનાશ લાવી શકે છે, પણ એક નવી શરૂઆત પણ લાવી શકે છે. આજે પણ ઘણા લોકો આવી ઘટનાઓને મજાક અથવા તો સંયોગ માને છે, પણ જે લોકો આ સમજી શકે છે એમના માટે આ બિલકુલ સાફ છે કે ભારતમાં એકદમ અજીબ ઘટનાઓ ઘટી રહી છે અને આના લીધે ભારતમાં કંઈક ખૂબ જ મોટી ઘટના ઘટવાની છે. એવો બદલાવ આવવાનું છે જે ખાલી પ્રકૃતિ અથવા તો સમયનો ખેલ નથી, પણ આ માણસના કર્મો અને એની કિસ્મતનો નતીજો પણ છે. અને મિત્રો, આ જ સૌથી વધારે રહસ્યમય હિસ્સો છે. તમે વિચારી રહ્યા હશો કે આખરે થવાનું શું છે, આ બદલાવ કેવો જોવા મળશે, શું આ વિનાશ હશે કે પછી એક નવી શરૂઆત હશે? અમે ખાલી એટલું કહી શકીએ છીએ કે જેમ જેમ સમય આગળ વધશે સંકેત વધારે સાફ થશે અને તે જ સમયે એ ઘટના ઘટશે જે ભારતના ઇતિહાસમાં એક કાળી અથવા તો એક સોનેરી છાપને છોડી જશે. યાદ રાખો, આજે જે તમે સાંભળી રહ્યા છો એ માત્ર ખાલી કોઈ કહાની નથી, પણ મિત્રો આ જે છે આ ભવિષ્યની આવાજ છે. ભારતમાં કંઈક મોટું થવાનું છે, એટલું મોટું કે હરેક માણસની વિચારધારા, હરેક ઘરની શાંતિ અને હરેક શહેરની ગૂંજ જે છે એ એકદમ બદલી જશે. અને સૌથી મોટી વાત, જેમ જ આ મોટો બદલાવ થશે તો ઘણા લોકો ડરથી એકદમ કાંપી ઉઠશે, ઘણા લોકો રાહત મહેસૂસ કરશે અને ઘણા લોકો પોતાના કર્મોના ફળના અનુસાર એક નવા રસ્તા ઉપર ચાલશે. હવે મિત્રો, તમે પોતે વિચારો કે શું તમે એ સમય માટે તૈયાર છો? કારણ કે જે સંકેત છે એ આખા ભારત દેશમાં ફેલાઈ ચૂક્યા છે અને આ ખાલી શરૂઆત છે. ધીમે ધીમે હરેક ઘટના તમને એ મોટા બદલાવ બાજુ આગળ વધારશે, ખીંચશે, જેની ગૂંજ ખાલી ઇતિહાસમાં જ નહીં પણ તમારી આત્મામાં પણ મિત્રો આ વસ્તુ મહેસૂસ થશે. અને મિત્રો, જે યાદ રાખજો, જે સાચે જે સાંભળી શકે છે એ જ સમજી શકશે કે આવનારો સમય ખાલી વિનાશ જ નહીં પણ એક નવી શરૂઆત પણ હોઈ શકે છે. મતલબ કે એક અવસર પણ લઈને આવશે આ સમય. મિત્રો, ભારતમાં કંઈ ખૂબ જ મોટું થવાનું છે અને હવે એ સમય ખૂબ જ વધારે નજીક છે. મિત્રો, તો આના ઉપર તમારા શું અભિપ્રાય છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો.